આજના મુખ્ય સમાચાર સાઉથ આફ્રિકામાંથી સામે આવી રહ્યા છે. સાઉથ આફ્રિકા દેશમાં શિવરાત્રી ઉત્સવની ઉજવણી કરવામાં આવી. સાઉથ આફ્રિકાના જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા લેનેશિયા ટાઉન સહિત પ્રિટોરિયા, કેપ ટાઉન, જોહાનિસબર્ગ, ડરબન સહિત અનેક મોટા ટાઉનમાં શિવરાત્રી મહોત્સવની શ્રદ્ધાપૂર્વક ભક્તિમય વાતાવરણ વચ્ચે ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભારત દેશથી હજારો કિલોમીટર દૂર રહીને પણ પરદેશમાં વસતા આપણા ભારતીયો આપણી વૈદિક સંસ્કૃતિ અને સંસ્કારને જાળવવા માટે જબરદસ્ત પ્રયત્ન કરતા રહ્યા છે. તે પછી અમેરિકા હોય કે સાઉથ આફ્રિકા, ન્યૂઝીલેન્ડ હોય કે ઓસ્ટ્રેલિયા, યુરોપ કે પછી દુબઈ હોય, ત્યાં દરેક જગ્યાએ શિવરાત્રિ ઉત્સવ, નવરાત્રિ, દિવાળી હોય કે પછી હોળી ધૂળેટી, જન્માષ્ટમી પર્વ, રામનવમી ઉત્સવ, રક્ષાબંધન, મકરસંક્રાંતિ, ગણપતિ ઉત્સવ, ગુરુ પૂર્ણિમા મહોત્સવ જેવા અનેક ઉત્સવોને આપણા ભારતીયો આવનાર પેઢીમાં એ આપણું ઇન્ડિયન કલ્ચરને શાશ્વત રાખવા માટે અને સંસ્કૃતિ ટકી રહે તે માટે સતત પ્રયત્નશીલ રહેતા આપણા ભારતીયોને દરેકને નમસ્કાર. આજે સાઉથ આફ્રિકાના અલગ અલગ સ્ટેટમાં એટલા જ ઉત્સાહથી, આનંદ, ઉલ્લાસ અને શ્રદ્ધાપૂર્વક શિવરાત્રિ મહોત્સવની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી. શ્રી રામેશ્વર મહાદેવ મંદિર, વિષ્ણુ ટેમ્પલ, શ્રી લક્ષ્મીનારાયણ મંદિર, મોર્ગન ટેમ્પલ, બીએપીએસ અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર સહિત અનેક હિન્દુ મંદિરોમાં શિવરાત્રિ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. વૈદિક મંત્રોચ્ચાર સાથે શિવલિંગ ઉપર ગંગાજલ તથા દૂધનો અભિષેક કરવામાં આવ્યો, પૂજા અર્ચના કરવામાં આવી. શ્રી રામેશ્વર મહાદેવ મંદિર ખાતે તો રાત્રિ સમયે હવન યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું. દરેક મંદિરોને ફૂલહારોથી શણગારવામાં આવ્યા હતા તથા શિવરાત્રિ મહોત્સવ પ્રસંગે શ્રી રામેશ્વર મહાદેવ મંદિર અને વિષ્ણુ ટેમ્પલ તો રંગબેરંગી લાઇટોથી રાત્રે ઝગમગી ઉઠ્યું હતું. હજારો શિવ શ્રદ્ધાળુ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. શ્રી રામેશ્વર મહાદેવ મંદિર તો ક્યારનું શિવ ભક્તોથી ખીચોખીચ ભરાઈ જતા શિવ ભક્તો મંદિરના પટાંગણમાં લાઇનબદ્ધ શિસ્ત રીતે શિવલિંગના દર્શન કરવા ઊભા હતા. શ્રી રામેશ્વર મહાદેવ મંદિરમાં જનિતાબેન કિશનભાઈ તથા અન્ય ભજન મંડળના સદસ્યો તથા શ્રી લક્ષ્મીનારાયણ મંદિરમાં કિરણભાઈના રામજી મંડળના સદસ્યોએ ભજન કીર્તનની રમઝટ બોલાવી હતી. ભગવાન મહાદેવની પૂજા અર્ચના કર્યા બાદ સામૂહિક આરતી કરવામાં આવી હતી અને પ્રસાદની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી. ભગવાન મહાદેવના શિવલિંગ પર રંગબેરંગી ફૂલો અને બિલ્વપત્ર અર્પણ કરવામાં આવ્યા. શ્રી રામેશ્વર મહાદેવ મંદિરમાં ઉપસ્થિત લોકગાયિકા અને ચંદ્રતાબેને શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના યુવા પ્રેસિડેન્ટ શૈલેષભાઈ, વિષ્ણુ ટેમ્પલમાં સાઉથ આફ્રિકાના હિન્દુ કોમ્યુનિટીના મહિલા વાઇસ પ્રેસિડેન્ટ શ્રીમતી ઈશારાબેન તથા શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના ગુરુજી શ્રી જયદેવભાઈ શુક્લા, ગાયત્રી પરિવારના સદસ્ય શ્રી સુરેશભાઈ પટેલ, ગુરુજી શ્રી જયંતિભાઈ યોગી, ડિવાઇન સોસાયટી હરિધામ સોખડા, સ્વામિનારાયણ સંપ્રદાયના યુવા કાર્યકર શ્રી જયેશભાઈ સહિત અનેક મહાનુભાવોએ આપણા વિશ્વભરમાં વસતા ભારતીયોનો શિવરાત્રિ મહોત્સવની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી. ઉલ્લેખનીય છે કે રવિવારના રોજ શ્રી રામેશ્વર મહાદેવ મંદિર ખાતે એકસો ને આઠ શિવ ચાલીસાનું અને મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. એકસો ને આઠ શિવ ચાલીસાનું પારાયણ કરવા માટે સાઉથ આફ્રિકાના અલગ અલગ ભજન મંડળો ભાગ લેશે. આમ શિવરાત્રિ મહોત્સવ પ્રસંગે આખો એ સાઉથ આફ્રિકા દેશ શિવમય બન્યું હતું.
My name is Niyati Madhav from Lenasia, South Africa. Today we are here at Rameshwar Mahadev Mandir to celebrate Mahashivratri. Mahashivratri is a special festival to celebrate Lord Shiva, one of the most powerful gods in Hinduism. Lord Shiva is known as the destroyer of evil and the god of meditation and wisdom. He has a third eye which symbolizes his knowledge, and he holds a trident which shows his power, and his blue throat reminds us of the time he drank poison to save the world. Mahashivratri teaches us about patience, devotion, and truth. It reminds us to stay strong in difficult times, just like Lord Shiva. Let us celebrate with love, peace, and devotion. Om Namah Shivaya.
Namaste, Om Namah Shivaya. My name is Janita Bin Patel from Lenasia, Johannesburg, South Africa. Today we are at Rameshwar Mahadev Mandir to celebrate the auspicious occasion of Mahashivratri. Mahashivratri in celebration of Lord Shiva, his power, his strength and majesty, but also his mercy. Today we have Bhakti Bhajan Mandal and Rudra Bhakti Bhajan Mandal rendering melodious bhajans in praise of Lord Shiva. On Sunday, the Rameshwar Mahadev Mandir will be hosting the Shiv Chalisa recitals from six A M to the evening. All are welcome to join in. Mahaprasad will be served at lunchtime. Bhajan Mandals from all over the area will be coming through to render these Shiv Chalisa recitals. We look forward to seeing all of you there. Om Namah Shivaya. Happy Shivratri.
Namaste, Har Har Mahadev. My name is Bhushan Das and we are today at uh, Sri Vishnu Mandir in Lenasia, Sanatan Ved Dharma Sabha, and we are celebrating Shivratri today. As you can hear in the background, the puja is carrying on. We are having a very, very auspicious evening uh, with Shivratri today. We'll be uh, doing our puja until midnight tonight. tonight. And uh, as you can see, our devotees here as well, our chairperson, uh, Tarana Ben, want to say a few words?
Har Har Mahadev. I'm the chairperson of the Vishnu Temple. Everybody welcome and stay till after midnight.
Thank you, sir, so much. And then we got uh, Shalini Ben as well.
Hi. Namaste, Har Har Mahadev. And Ishara.
Namaste, Har Har Mahadev.
And Happy, Happy Shivratri, Har Har
Thank you so much. Happy Shivratri.
Har Har Mahadev.
Mahadev.
નમસ્તે, મારું નામ ક્રિશા છે. હું લેનેશા, સાઉથ આફ્રિકાથી બોલું છું. અમે રામેશ્વર મહાદેવ મંદિરે મહાશિવરાત્રિ ઉજવવા માટે આવ્યા છે. મહાશિવરાત્રિ શું છે? મહાશિવરાત્રિ હિન્દુ ધર્મનું એક મહત્વપૂર્ણ તહેવાર છે. આ દિવસે શ્રદ્ધા શ્રદ્ધાઓ શ્રદ્ધાળુઓ ઉપવાસ, આરાધના અને જાગરણ કરી ભગવાન શિવની કૃપા મેળવવા પ્રયત્ન કરે છે. લોકો દિવસભર ઉપવાસ રાખે છે અને ફળ, દૂધ અથવા ફક્ત પાણી ગ્રહણ કરે છે. કેટલાક લોકો નિર્જળ ઉપવાસ પણ કરે છે. શિવલિંગ પર દૂધ, મધ, દહીં, ઘી અને ગંગાજળથી અભિષેક કરવામાં આવે છે. બિલ્વપત્ર ચડાવવામાં આવે છે.
ઓમ નમઃ શિવાય મંત્રનું જાપ કરવાથી આધ્યાત્મિક શક્તિ પ્રાપ્તિ થાય છે. ભક્તો શિવ મંદિરોમાં જઈ વિશેષ મહાશિવરાત્રિ પૂજન અને આરતીમાં ભાગ લે છે. ઓમ નમઃ શિવાય.
સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.